ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. આમ તો ગુડ મોર્નિંગ કહું પણ ગુડ મોર્નિંગ નથી, બપોર થઈ ગયા છે. આજે છે મોર્નિંગ ગુડ જ, કેમ કે આજ છે ને આપણે વાવણી કરવાનું મુહૂર્ત આવી ગયું છે. હવે આપણે ટ્રેક્ટરની અંદર છે ને ડીઝલ નાખીને કમ્પ્લીટ કરી લીધું છે, ઓઇલ બદલાવી નાખ્યું, ફિલ્ટર બદલાવી નાખ્યું, પાણી બદલાવી કમ્પ્લીટ કરી, ગ્રીસિંગ ગ્રીસિંગ કરી અને રેડી કરીને રાખી દીધું છે. હવે ખાલી આપણે એની અંદર છે ને દવા ભેરવવાની બાકી, જે ફૂગનાશક જે ભેરવવાની હતી ને એ બાકી છે ને એ કામ કરવાનું છે. કલાક જાળવી અને સીધે સીધો આપણે છે ને ચાલુ કરી દેવાનું છે વાવણી. અને જો આ મોટરનું કામકાજ છે ને એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો પાણી કેટલું બધું આવી ગયું કૂવામાં છે ને, પાણી ચાલુ છે ને મસ્તીનું થઈ ગયું છે. તો હજી કલાક દોઢ કલાક જેવું જાળવવાનું છે. ત્યાં સુધીમાં આપણે જો આમાં છે ને ખરાર થવા માંડી છે ખેતરમાં. બસ ક્યાંક ક્યાંક આવું કાળું કાળું છે ને એ ખરાર વ્યવસ્થિત થઈ જાય ને એટલે આપણે સીધું ચાલુ કરી દેવાનું છે. તો હાલો પહેલાં છે ને હું દવાની વ્યવસ્થા કરું, દવા ભેરવીને પછી સીધું ચાલુ જ કરી દેવાનું છે.
A few moments later.
જો પપ્પાની અંદર જગ્યા કરે છે, આંગળી આની અંદર દવા ભેરવાની છે, પછી વાવણા કરવાના છે. તે પપ્પા જગ્યા કરે છે.
દવા ફેરવીને કમ્પ્લીટ કરી લીધા અને આ ભાઈ વરરાજો ચડી ગયો. બેઠો વાવણીએ બાંધવા બેઠો. પૂજાની થાળી આવી ગઈ. બાપા વાવણી બાંધવાનું ચાલુ કરે. પેલા કીનો વારો હતો? ઓયણીનો.
મમ્મી, હું મારું કેમાં? આમાં?
આમાં, આમાં, આમાં.
આમાં.
હા.
કાં તૂટતું નથી?
લાવ. તૂટી ગયા.
અલે પી.
સાંજના સવા છ જેવો ટાઈમ થઈ ગયો છે. જો હાલત ખરાબ થઈ ગઈ છે, પણ ફાઇનલી આપણે છે ને વાવણું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો હેઠામર મારી દીધી છે, વાવી દીધો છે. આપણે ટ્રેક્ટર અહીં લાવીને રાખી દીધું છે. કાલ જે વાવણું કરવા જવાનું છે ને બીજી વાળી, એની તૈયારી કરી છે. તો આવું છે અને હવે લાગી છે ભૂખ, તો હું જાઉં હું નાસ્તો લેવા. બાપાની ઘી ભરે છે, તો હું પેલા નાસ્તો ને ઠંડુ લેતો આવું. આજ પાર્ટી કરી નાખી.
પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી આપણે બીજું એક કામ કરવાનું. હા, આપણે વાવણું થઈ ગયું, બીજા વાવણું કરતા નહીં, અણી કાઢવા જવાની છે. તો હાલો પેલા નાસ્તો લેતો આવું અને પછી નાહી ધોઈ અણી કાઢવાનું ચાલુ કરીએ.
तेरा तो गेम बजाना पड़ेगा।
આ એને આપણા વાવણા પતી જાય ને પછી એને કોઈ નસું ખેંચવા જવાય નહીં. જાય નસું ખેંચવા આવ્યા ને ટ્રેક્ટરમાં જ બેહાડી દીધો, જે આ બી ભરવાનું બધું કામ સોંપી દીધું, લગાડી દીધું ધંધે, લ્યો કરવું હું. એટલે એને આપણું પતી જાય ને એટલે હુઈ રહેવાય શાનું મનું ઘેર જાય, આવી રીતના ક્યાંય જવાય નહીં.
હાલો દોસ્તો, તો આજે અમે વાવણા કરવા માંડ્યા છે. જો જો આ ધનરાજ બાબા ટ્રેક્ટરમાં બાબાને બેહાડે, પણ ત્યાં ઓલું સંજયભાઈએ ખોલી નાખ્યું, તો સંજયભાઈ ત્યાં વયા ગયા. તો શું કરીએ? તો હાથેડું ત્યાં હાંકવું પડ્યું. ઈ આ બ્લોગને પૂરો કરીએ ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.